જાહેર રજામાં શાળા ચાલુ રાખવાનો સમગ્ર મુદ્દો શહેર કોંગ્રેસ દ્વારા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ખાતે વિરોધ કરવામાં આવ્યો. ઢાંકણીમાં પાણી લઈને ડીઓ કચેરીએ દોડી ગયા કોંગ્રેસ અગ્રણીઓ. વિરોધ કરતા લોકોની પોલીસે અટકાયત કરી છે. રોહિતસિંહ રાજપૂતે જિલ્લા શિક્ષણાધિકારીને રજૂઆત કરી. ગઈકાલે ધોળકિયા સ્કૂલ ચાલુ હોવાથી આ સમગ્ર વિરોધ થયો હતો.
જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે અત્યારે એનએસયુઆઈ વિરોધ. શું રોહિત, આજે વિરોધ?
રાજ્ય ગઈકાલે જાહેર રજા હોવા છતાં રાજકોટની મોટાભાગની ખાનગી શાળાઓ ચાલુ હતી. આ જિલ્લા શિક્ષણ અધિકારી આવ્યા પછી તમને નોટિસ દેવામાં જો ડર લાગતો હોય, ગઈકાલે અમે ધોળકિયા સ્કૂલે જિલ્લા શિક્ષણ અધિકારીને જે કામ કરવાનું અમે ગયા હતા, તેમ છતાં જિલ્લા શિક્ષણ અધિકારી કોઈ વિદ્યાર્થીના અરજદારના કે કોઈ વિદ્યાર્થી નેતાના ફોન ન ઉપાડે. ફોન ઉપાડ્યા પછી જો કોઈ સ્કૂલ સંચાલક જિલ્લા શિક્ષણ અધિકારીને ગાંઠતા ન હોય તો અમારા મતે આનાથી ડરપોક કોઈ જિલ્લા શિક્ષણ અધિકારી હોય નહીં. આજે અમે પાણીની ઢાંકણીની અંદર પાણી ભરીને આવ્યા છે કે જો તમારાથી કાર્યવાહી ન થતી હોય, તમને ડર લાગતો હોય તો ઢાંકણીમાં પાણી ભરીને ડૂબી જાઓ. તમે રાજ્ય સરકારના જિલ્લા શિક્ષણ વહીવટી તંત્રના મુખ્ય જવાબદાર અધિકારી છો. જો તમે નોટિસ આપવામાં ડરતા હોય તો તમારે રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે રાજ્યના અને જે રાજકોટ જિલ્લાના 10 લાખ વિદ્યાર્થીઓને તમારી ઉપર આશા અપેક્ષા હોય. તમે ધર્મના નામે ભેદભાવ કરી અને વિદ્યાર્થીઓની કુમળી માનસિકતા ઉપર તમે ધર્મનિરપેક્ષતાના ઝેર ભોગી રહ્યા છો, ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી આવી ગંભીર બાબતે કાર્યકારી ડરવામાં ડરતા હોય તો અમારા મતે જિલ્લા શિક્ષણ અધિકારીએ રાજીનામું આપી દેવું જોઈએ, અથવા તો ઢાંકણીની અંદર અમે પાણી ભરીને આવ્યા છે, માત્ર એને ડૂબવાની જ વાર છે.
ચોક્કસથી તમે શું કહેશો આજ ઢાંકણીમાં પાણી લઈને?
જિલ્લા શિક્ષણ અધિકારી એ ભારતીય જનતા પાર્ટીનો નેતા હોય એની રાજકોટની અંદર વર્તન કરી રહ્યો છે. ધોળકિયા સ્કૂલનો જે પ્રિન્સિપાલ છે, ભાજપ સરકાર છે કે ધોળકિયાની સરકાર છે ખબર નથી પડતી. ડીઓ જેવા અધિકારીઓ પણ જયારે એનાથી બીતા હોય ત્યારે રજૂઆત કરવા આવ્યા છે. જાહેર રજાની અંદર તમે કઈ રીતે સ્કૂલ ચાલુ રાખી શકો? કારણ કે ધોળકિયા સ્કૂલનો માલિક જે છે એ પોતાની મનમાની કરી છે, અધિકારીઓને ગણતો નથી. ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર કેટલી આપણે જોઈ શકીએ છીએ નાદારી નોંધાવી શકે સરકાર.
આ ચોક્કસથી આ દ્રશ્યો છે અત્યારે જેટના એનએસયુઆઈ ની સાથે અત્યારે પોલીસનો બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે અત્યારે પોલીસનો બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. અત્યારે એનએસયુઆઈ કોંગ્રેસના નેતાઓ છે તે વિરોધ કરવા માટે પહોંચ્યા છે. ગઈકાલે તેમની અટકાયત કરવામાં આવી હતી ને સમગ્ર બાબતને લઈને રાજકોટના સીધા દ્રશ્યો છે કે જેટના અત્યારે સમગ્ર બાબતને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે પહોંચ્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે રાજકોટના આ સીધા દ્રશ્યો છે, ઢાંકણીમાં પાણી લઈને અત્યારે પહોંચ્યા છે. ત્યારે હું જિલ્લા શિક્ષણ અધિકારી સાથે વાત કરશું. સાહેબ, શું કહેશો, એને શું ઢાંકણી લઈને આવ્યું છે, ઢાંકણીમાં પાણી લઈને આવ્યું છે?
મિત્રો, હવે રજૂઆત એમની સાંભળવામાં આવશે.
એમ નહીં સાહેબ, રજૂઆત તો ગઈકાલે જ તમે સમગ્ર બાબતની સ્કૂલ ખુલી હતી, ક્યાં હતા?
ધોળકિયા સ્કૂલ ખુલ્લી હતી ની મને જાણ થઈ, તરત અમારા વર્ગ 2ના અધિકારીએ શાળાને જાણ કરી, શાળા બંધ કરાવેલ છે. આપશ્રીને વિદિત થાય.
નહીં સાહેબ, ખાલી શાળા બંધ કરાવી એટલે કામ પૂરું થઈ ગયું?
શાળા બંધ કરી આગળ જે રજૂઆત અમને છે એ રજૂઆતના અનુસંધાને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
શું કાર્યવાહી કરવામાં?
નિયમ મુજબ જે કાર્યવાહી કરવાની તપાસ કરીશું, તપાસ કરીશું અને શાળાની આગળ એ પ્રકારે જો જાહેર રજાના દિવસે હોય તો અમે ગુજરાત માધ્યમિક શિક્ષણ વડી કચેરીને મોકલીશું ગાંધીનગર.
નિયમ શું છે? નિયમ શું છે? કઈ કઈ સ્કૂલો ખુલ્લી હતી? કોઈ
અમને ધોળકિયા સ્કૂલની કાલે રજૂઆત મળેલી હતી, બીજી કોઈ શાળા ચાલુ હતી એની રજૂઆત મળેલી
ચાલુ જ નહોતી સાહેબ. જે વિરોધ કરી રહ્યા છે એને કઈ રીતે
શાળા ખુલ્લી હતી એ બાબતે આવ્યા છે. હવે આગળ મને રજૂઆત શું છે જાણી લઈ.
હતા જિલ્લા શિક્ષણ અધિકારીને સમગ્ર બાબતને લઈને તેઓ અત્યારે રજૂઆત કરવા પહોંચ્યા છે અને તેમણે કીધું કે કાયદેસરની તપાસ છે તે કરવામાં આવશે. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે સની મેયર, VTV news, Rajkot.